દર્શક મિત્રો ન્યૂઝ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે સમાચાર છે કે સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ નબીપુર ખાતે સર્જિકલ કેમ્પનું આયોજન સરદાર પટેલ હોસ્પિટલ અંકલેશ્વર ના માનદ ડોક્ટરો અને સહાયકો ની ટીમે સેવા પ્રદાન કરી ભરૂચ જિલ્લાના નબીપુર સ્થિત સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ ખાતે એક ફ્રી સર્જિકલ આયોજન કરાયું જેમાં તમામ નિદાન જિલ્લાની નામાં એક સરદાર પટેલ હોસ્પિટલ અંકલેશ્વર ના ખ્યાતનામ તબીબો શ્રી જયવીર સિંહ અટોદરિયા શ્રી કલ્પેશ વડોદરિયા એમ એસ તથા તેમના સહાયક તબીબોએ દર્દીઓની તપાસી યોગ્ય દવા અને માર્ગદર્શન પૂરું પાડ્યું આયોજિત કેમ્પ માં દર્દીઓની તપાસ દરમિયાન જરૂર પડે તેવા દર્દીઓ નું ફ્રી માં સાથે બીજા ટેસ્ટ પણ કરવામાં આવ્યા હતા અને આ છેવાનો મોટી સંખ્યામાં નબીપુર અને આજુબાજુના વિસ્તારના દર્દીઓએ લાભ લીધો નબીપુર હોસ્પિટલના સંચાલકોએ કેમ્પ માટે જરૂરી તમામ વ્યવસ્થા ઉપલબ્ધ કરી હતી ને ડોક્ટર જયવીરે કેમ્પના સફળ આયોજન બદલ નબીપુર હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો ગુડ મોર્નિંગ આજે હું મારું નામ ડૉક્ટર જયવીર છે હું કાર્ડિયોલોજી છું અને આજે અમે સરદાર પટેલ હોસ્પિટલ અંકલેશ્વરથી એક નબીપુર ગામમાં સાર્વજનિક હોસ્પિટલ ખાતે કેમ્પ રાખ્યો છે અને એમને વિનામૂલ્યે દવા અને કાર્ડિયોલોજીની સર્જરીની અને ફિઝિશિયનની સહાય આપે છે આ બાબતમાં સાર્વજનિક હોસ્પિટલ તરફથી ઘણો સારો મને સહકાર મળ્યો છે અને આવા જે દર્દીઓ જે છે જે આપણે બેઠા છે એને અમને એની અમે સેવા કરવાનો જે મોકો મળ્યો છે એ બાબતમાં હું સાર્વજનિક સંસ્થાનો ખૂબ જ આભાર માનું છું આ એક સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે અને એ દરેક જણે કરવી જોઈએ અને એ કરવાથી ખૂબ જ મને આનંદની અનુભૂતિ થાય છે okay now